રવિવાર.
રવિવાર પહેલી વખત ભરવા આયા છે. મેં પટેલને એવું કીધું, માન દીકરો ગોતી લે, જે દીકરાને મગજ કામ ના કરતું હોય ને મા ફાંફે ચડ્યું હોય, બાપને તો પડી ના હોય પણ માને પડી હોય. હું મેલડી છું પટેલ, હું સિદ્ધ વંશ પ્રાંતિ ગંધર્પ્યા મેલડી છું. મા બાપને કઈ ના પડી હોય, માને પડી હોય, પડી હોય, પડી હોય, પડી હોય ને પડી હોય. અને મને એવી કઈ જરૂરત જ નથી. તાર ઘરવાળો તાર જોડે હોત તો જ હું બતાવત, તાર ઘરવાળો જોડે હોત તો તારા દીકરાને દુઃખ મટત ના. મને માં કીધી ને સાચા હૃદયથી મને ભજી છે, મને યાદ કરી છે. બે મહિનાથી જોતા હોય ને આવું આવું કરતા હોય, આઈ નાખતા હોય અને ભાડાનું સાધન લઈને કદાચ મળવા આવ્યા હોય, નાખવું તો બધું મારા અવતારમાં ખોટ પડે. હું સિદ્ધ વંશ પર નથી ગંધર્વ્યા મેલડી છો. આ નારાયણે લેખ લખ્યા છે, તો બદલી ના રાખું તો મારું નામ મેલડી નહીં.
હું સુરતથી આવી છું.
હમ
મારા મારું નામ નેહાલી કાકડિયા છે. આ મારો દીકરો છે શિવાંશ. એને થોડીક તકલીફ છે, થોડી મગજની તકલીફ છે. એ બોલતો નથી અને જે આપણે કહીએ એ સમજતો નથી.
એટલે શું કહેવાય પટેલ?
એ સાત વર્ષનો છે.
અસ્થિર મગજનો બાળક કહેવાય ને.
હા.
તમે જો પટેલ, મેં એવું કીધું કે માન દીકરો. મેં શું કીધું? મેં એવું નહીં કીધું કે પતિ પત્ની બાળક સાથે આયા. મારા શબ્દોને જરા ઓળખજો. મેં એવું નથી કીધું અને એનો ઘરવાળો આવ્યો નથી ને એટલા પટેલ કીધું. ખબર પડી મારી વાત ના? હા, ભલે. સુરતથી આયા, બંબઈથી આયા, પરદેશથી આયા, ગમે ત્યાંથી આયા, ભાવ લઈને આયા ને તો મેલડી જવાબ આલશે.
આમાં.
ભલે હું બતાવું એટલું કરશો પટેલ કરશે જવાબદારી.
હા હા હા, જવાબદારી.
હું તને શું કહું છું, મને કંઈ કહેતો ખરી કે જવાબ એટલે જવાબદારી એટલે તમે દેવ જાહેર કરીને લઈ જાઓ.
હા
તમારા જીવનમાં તમારા દીકરાને આજે દોઢ દોઢ બબે વર્ષથી બરાબર ચાલતું નથી મગજ, કંઈક વસ્તુની એને ખબર પડતી નથી, ચીડિયારું મગજ, લડ લડ કરે, બેહી રે, રો રો કરે, કોઈ જગ્યાએ એનું મન લાગતું નથી.
હા હા
હું તમને એમ કહું છું કે તારા દીકરાના જીવનમાં પરિવર્તન આવે તો એની જવાબદારી દેવને પૂજવાની કોની?
હા.
મને તને હું એમ તને કહું છું.
અમારી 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 માં અમારી. એના દાદા ત્રણ વર્ષથી એની માટે એકટાણા કરે છે કે ચાલતો ને બોલતો. અમારી કુલદેવી ખોડિયારમાં છે.
દાદા ના આયા? દાદા ના આયા?
દાદાએ ના આયા, પપ્પાએ ના આયા, એમણે મોકલી દીધા. હું તમને પ્રશ્ન કરું છું, બાપને ના પડ્યું હોય? પટેલ પડ્યું હોય ને બાપને? દાદાને તો કેટલી પડી હોય?
હા
પડી હોય ને. પણ મારો ભાવ કેવો છે કે જેટલું જલ્દી બતાવીશ એટલું પરિવર્તન આવશે.
હા
આપણી રફતાર એવી છે,
હા માં. હા હા
ઝપટ એવી ઝપટ. જો એક ટાણું બે ટાણું કશું જ નહીં થાય, કશું જ નહીં થાય, કશું જ નહીં થાય, કશું જ નહીં થાય.
હા માં.
હું તમને એમ કહું છું કે ત્રણ દીવા તમારે કરવા પડશે, કરશો?
હા
ખોડિયાલ બ્રહ્માણી, ખોડિયાલ બ્રહ્માણી અને હનુમાન દાદા.
હા માં. બ્રહ્માણી. હા માં.
જો એટલા કહું છું, અઘરું હોય તો કહું ને, નહીતર મારે શું કરી શકશો?
હા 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 માં.
પેલો તમારી ખોડિયાલમાંનો દીવો કરજો, બાજુમાં બ્રહ્માણી માતાજીનો દીવો કરજો.
કોદલ. હા માં.
ખોડિયાલમાંનો તમે તમારો દીવો તો કરો જ છો, પણ ભેટ સ્વરૂપે એક નાનું એ આટલું જ પચાસ કે સો રૂપિયાનું ત્રિશુલ નવું લાવજો, આટલું જ, આટલું જ નાનું.
હા માં.
અને એના પાંચ નાના નાના ચાંદલા કરીને જે મંદિર છે ખોડિયાલમાંનું, તમારા ઘરની અંદર એક રૂમની અંદર મંદિર છે, મંદિરની અંદર ફોટો છે, ફોટો છે, શ્રીફળ છે, શ્રીફળ છે, બે દીવા છે, બે દીવા છે, એ મારે લેવા ખાવા નથી, પણ નાનું ત્રિશુલ લઈને ખોડિયાલમાંના પાંચ નાના નાના ચાંદલા કર અને સુખડી ધરાવજે, સુખડી બનાવજે અને ખોડિયાલમાંના મંદિરમાં અર્પણ કરી નાખ.
હા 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 માં. હા માં. હા માં. હા હા માં. હા માં.
ખોડિયાલમાંને અર્પણ કર અને ત્રણ દીવા કરજે.
હા માં. હા
પેલો ખોડિયાલમાંનો કરજે, બીજો બ્રહ્માણીનો કરજે, ને બ્રહ્માણીનો કર એટલે સુખડી ધરાવજે ને સફેદ કમળની એને ભેટ આલજે.
હા માં.
શું આપીશ?
સફેદ કમળની ભેટ.
દીવો કરજે ને સફેદ કમળનું બ્રહ્માણીને ભેટ આપજે. હનુમાનજીનો દીવો કર, અલગથી કરજે હનુમાનજીનો દીવો ને હનુમાનજીનો દીવો તારો પતિ કરે તો સૌથી સારું.
હા
પણ મારે તમને એક સલાહ છે કે તારો પતિ હનુમાનજીના ઉપવાસ કરે શનિવાર, તમે બધા મંગળવારના કરો, હનુમાનજીનો પાનિયારીએ દીવો કરાવજો, એક શ્રીફળ અને બે લાડવા એને ધરાવજો.
હા માં. હા હા હા.
લગાતાર છ મહિના કરજો. કેટલા?
છ મહિના.
લગાતાર છ મહિના કરજો. દર શનિવારે ખોડિયારનો દીવો કરવાનો, રોજ બ્રહ્માણીનો દીવો કરવાનો, હનુમાનજીનો દીવો કરવાનો.
હા માં. હા હા માં.
પ્રસાદ એક વખત તમે ધરાયો, તમને ઈચ્છા થઈ જ મંગળવાર છે સુખડી ધરાવી છે, શનિવાર છે લાડવા ધરાવા છે, છ મહિના સુધી લગાતાર કરો.
હા
અને છ મહિનામાં ત્રણ થી ચાર વખત રાજપરા જઈ આવજો. ક્યાં
હા, રાજપરા.
જોયું છે?
હા
અચ્છા, આટલું કરો ને તમે એટલે ખોડિયાલમાંના મંદિરે ત્યાં જજો અને ઘરેથી સુખડી બનાવીને જજો.
હા હા હા.
અને જેટલી વખત જાઓ એટલી વખત માને એટલી જ અરજી કરજો કે માં તારો આલેલો છે ને તું હાચવજે.
એ હા.
સારું કરો એવું નહીં, માં તે આપેલો ને તું હાચવજે.
હા માં.
અને તમને એવું લાગે કે પહેલી વખત આ કાર્ય કર્યું અને પહેલી વખત રાજપરા ગયા અને પહેલો ઉપવાસ હશો, માં ખોડિયાલના ત્રિશુલ આલ્યું, મારા દીકરામાં પચીસ ટકા ફરક પડ્યો, તો માનજે કે અમરત જોગ માયા તારા દીકરાને ગોતી લાવી ત્યાં બધામાંથી.
હા માં.
લે હવે તું પૂછવા આવી છે ને, આજે તું પૂછવા જ આવી હતી, તું પૂછવા જ આવી હતી, તારો ભાવ ખાલી પૂછવાનો જ હતો. તો આ બધામાં હજારોની સંખ્યા માણસો આયા હોય, મેં તને ગોતી છે, હું મેલડી છું. કેટલા બાર હજારમાં મેં તને ગોતી લીધી. મને કોઈના ગોતા કર્યું, મને હું કોઈના હાથમાં આવીશ નહીં, હું મેલડી છું.
હા માં.
મારા બે દરવાજા છે, એક મેં પકડું તો બીજામાં છૂટી જાઉં, બીજામાં પકડું તો ત્રીજામાં છૂટી જવું, એ મેલડી છું.
હા માં. હા માં.
પણ યાદ રાખજે કે જો હું મળું કે ના મળું, હું મળું કે ના મળું, મારે કોઈની જરૂર નથી. તું માં છો ને હું માં છું ને હું ખોડિયાલ છું. યાદ રાખજે, મારે રાજપરાની ખોડિયાલના રામ છે. હું શંખલપુરની બહુચર કહું છું, હું મેલડી છું.
હા માં. જય માં.
એટલું યાદ રાખજે, એટલું યાદ રાખજે, એટલું યાદ રાખજે, એટલું યાદ રાખજે કે ત્રણ દીવા જીવનમાં ઓલવા છે અને જીવનમાંથી ઓલવાઈ જશે તો તારા દીકરાના કળિયુગમાં કોઈ સારું નહીં કરે.
હા માં.
દવાઓ કરી લીધી, બે ચાર જગ્યાએ પૂછીએ લીધું, ઉપવાસ કરો છો, માતાજીને પ્રાર્થના કરો છો, પણ તારા દીકરામાં પરિવર્તન આવતું નથી, બરાબર ને?
હા માં. હા.
પણ મેં એવું કીધું કે મેં બતાવો છે ઉપાય તો કર, તારી ખોડિયારને મનાવવાની જવાબદારી અમૃતની મેલડીની હશે, તારી બ્રહ્માંડને રાજી કરવાની જવાબદારી અમૃતની મેલડી હશે.
બોલો મેલડી માતની જય.
તારા પૂર્વજો હનુમાનજીને લાયા, બેહાડ્યા અને પૂજ્યા નહીં, આજે પૂજતા થાય અને એ રાજી થાય હનુમાનજી અને તમારા ઘરમાં બધું સારું થાય તો એ જવાબદારી અમૃતની મેલડીની હશે.
હા માં. હા માં.
જો મેં તો તમને બધું પીરસીને આપ્યું પટેલ, મેં પીરસીને આપ્યું, મેં પીરસીને આપ્યું, અને હવે એમને માનો કે ના ભાવ ના કર, એમનો પ્રશ્ન.
જય માડી. હા. હા. હા માં.
મેં મારો ભાવ મેં તમે તમારો ભાવ રજૂઆત નહીં કર્યો, પણ મેં પટેલને કીધું કે પટેલ, માન દીકરો ક્યારના આયા છે, આટા ફેરા મારે છે, બે ત્રણ વખત બહાર લઈ ગયા, પડીકુએ ખવડાયો, આમ તેમ લઈ ગયા, ક્યાંય હરખો બેસતો નથી.
હા.
એટલે મેં તો હારું હેડ તારો હું પકડીને લાવું, મારી બહુચરના રામ છે, હું શંખલપુરની બહુચર કહું છું, ઓન પકડીને ના લાવું તો મારું નામ મેલડી નહીં પટેલ, હું મેલડી છું.
બોલો મેલડી માતની જય.
એટલે મેં પટેલને કીધું કે પટેલ માન દીકરાને ગોતી લાય. મેં એવું કેમ ના કીધું કે માન બાપને એક નાનું બાળક આવ્યું છે પટેલ તું લેતો આય. મને ખબર હતી પટેલ કે એનો બાપ એની અંગાત નથી, હું મેલડી છું.
જય માં.
પણ માં એટલા માં કહેવાય ને, અને મેં એન પાસે કશું માગ્યું નહીં. જો કશું માગ્યું મારે એને એટલું કહેવાનું થાય કે આ કળિયુગમાં દુનિયામાં બધે ફરે તારા દીકરાને સારું ના થાય, એ તો અમૃતની ભક્તિને અમૃતની મેલડી મળી તો સમજે તાર પેઢી તાર દીકરો અને તારો વંશને વેલો તારો ચાલતો રહે છે. હું મેલડી છું, મને ઓળખો ને તો ઓળખાય, મળી તો મળી. હવે તું આવ ના આવે, તાર પતિ માને ના માને, તાર પતિ કરે ના કરે, તમારો ભાવ રહ્યો. હું તો ભાવની ભૂખી છું. મેં તારે પાસે કશું માગ્યું? મેં તને એવું ના કીધું કે તું મારી પાસે આવજે.
નથી.
મેં તને એમ કીધું કે તું રાજપરાની ખોડિયારને મળવા જશે, કારણ કે રાજપરાની ખોડિયારના અમૃતની મેલડીએ સોનાના અક્ષરથી કાગળ લખ્યો છે કે એક માન દીકરી તારે પાસે આવશે, રાજપરાની ખોડિયાર તું સાંભળજે અને તારી તારી તારા તને એક દીકરાને અર્પણ કરશે, જે તને આપ્યો તે આપ્યો છે, પણ દીકરાને સારું રહેતું નથી, મગજ બરાબર ચાલતું નથી, એ કંઈ સમજી નથી શકતો.
હા માં. હા માં. હા માં.
તે ખોડિયાલ આ અમૃતનો કાગળ છે, તું વાંચજે. એટલે ખોડિયાલે કાગળ વાંચ્યો છે. એટલે તમે જજો તમારા રાજન પેલી રાજપરાની ખોડિયાલ બેઠી હશે.
હા.
મને ઓળખો નહીં ઓળખ માણસ તો ફરફર કરશે, દુખી થશે, પીડા ભોગવશે, દવાખાનામાં જવું પડશે, દુઃખ મટશે નહીં, લોકો છેતરી જશે, લોકો બરબાદ કરી નાખશે.
તો ઓળખાય.
હું તને એક જ સલાહ આપું છું કે જ્યાં સુધી ત્રણ દીવા ત્યાં જ તારા ઘરમાં ચાલતા હશે ને ત્યાં સુધી તારા ઘરમાં કોઈ દુઃખ નહીં આવે. મારી આટલા શબ્દોને સાંભળીને જજો, મેલડી છું.